हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा।
ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં બાબા સાહેબ આંબેડકરને લઈને જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું તેને લઈને સમગ્ર ભારતમાં અમિત શાહનો વિરોધ થયો. હજુ આ વિરોધના પડઘા શાંત નથી થયા ત્યાં ફરી એકવાર અમદાવાદમાંથી બાબા સાહેબ આંબેડકરને લઈને એક નવો વિરોધ ઊભો થયો છે અને લોકો ધરણા પર બેસી ગયા. શું છે સમગ્ર વિવાદ, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકરને લઈને જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું તેને લઈને ઘણા વિરોધ થયા. ન માત્ર Gujarat પરંતુ સમગ્ર ભારતમાં કોંગ્રેસી નેતાઓ અને દલિત સમાજના લોકોએ ગૃહમંત્રી અમિત શાહને કહ્યું કે તમે માફી માંગો અને રાજીનામાની પણ માંગણી કરી. jignesh mewaniએ તો ગૃહમંત્રી અમિત શાહ સામે મોરચો માંડ્યો હતો અને માફી માંગો ગૃહમંત્રી તેવું પણ કહ્યું હતું. આંદોલનો કરવાની પણ વાત કરી હતી. હજુ આ વાત જે છે વિવાદ હજુ શમ્યો નથી ત્યાં ફરી એકવાર નવો વિવાદ સામે આવ્યો. અમદાવાદના ખોખરા વિસ્તારમાં જે બાબા આંબેડકરની જે પ્રતિમા છે તેનું નાક કોઈએ તોડી પાડ્યું છે, તેમની મૂર્તિ ખંડિત કરવામાં આવી છે. જે નુકસાન થયું છે તેને લઈને ત્યાંના વિસ્તારના લોકો ધરણા પર બેસી ગયા. કલેક્ટરની પણ એક જ માંગણી છે કે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે, જેણે પણ આ કૃત્ય કર્યું છે તેનું સરઘસ કાઢવામાં આવે તેવી માંગણી ઊભી થઈ છે. તે વિરોધ અત્યારે ત્યાં ચાલી રહ્યો છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં સમગ્ર વિસ્તારના આસપાસના લોકો છે તે ભારે વિરોધ કરી રહ્યા છે. પહેલા એ વિરોધ પર પણ નજર કરી લઈએ કે લોકો કઈ રીતે આકરા પાણીએ છે.
जब तक सूरज चांद रहेगा।
ઉપર બાંધો પછી નીચે બાંધજો.
जो टकराएगा मिट्टी में मिल जाएगा। अरे हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। अरे हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। जय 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 भीम।
કોંગ્રેસ નેતા jignesh mewaniએ પણ ફરી એકવાર અહીં અમિત શાહને આડે હાથે લીધા છે અને કહ્યું કે જો આપણા ગૃહમંત્રીને જ ખબર ન હોય, તે જ જો અપમાન કરતા હોય તો અહીં આ લોકો બેફામ બનવાના જ. ફરી એકવાર અમિત શાહને આડે હાથે લેતા તેમણે આ ઘટનાને વખોડી છે અને ફરી એકવાર તેમણે ટ્વીટ કરી પોતાનો બળાપો ઠાલવ્યો છે. અત્યારે સમગ્ર ભારતમાં વિરોધ જે છે ફરી એકવાર ઉઠ્યો છે. દલિત સમાજના લોકો ફરી એકવાર મેદાને આવ્યા છે. અમિત શાહે જે નિવેદન આપ્યું હતું તેના પડઘા હજુ શાંત નથી થયા ત્યાં ફરી એકવાર અમદાવાદમાં dalit samaj મેદાને આવ્યો છે. તમારું શું માનવું છે આ ઘટનાને લઈને? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.